ગીર સોમનાથ જિલ્લાના કોડીનારથી 17 કિલોમીટર દૂર ઘાટવડ ગામના સિંગોડા નદીના કિનારે આવેલા રુદ્રેશ્વર મહાદેવ મંદિરે 153 ફૂટના ઊંચા ત્રિશુલનું ગુપ્ત નવરાત્રિના આઠમા નોરતે બપોરે 12:39 વાગે સ્થાપના કરવામાં આવી હતી. શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત અને શ્રી પંચ દશનામ જૂના આખડા રાષ્ટ્રીય ઉદ્યાન ઇન્દ્ર ભારતી બાપુએ જણાવ્યું હતું કે ગુરુદેવ પ્રેમ ભારતી બાપુએ રતિ બાપુએ જ્યાં તેમના જીવનના સૌથી વધુ વર્ષ વિતાવ્યા તે ઘાંટવડમાં યંકુમતી નદીના કિનારે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પાસેના રુદ્રેશ્વર મહાદેવ મંદિર પાસે આ ત્રિશૂળની સ્થાપના કરવામાં આવી છે. 132 ફૂટના થાંભલા ઉપર 21 ફૂટનું ત્રિશુલ બનાવવામાં આવ્યું છે અને કુલ ઊંચાઈ 153 ફૂટની છે. અને ગુજરાતમાં લીંબડી પાસે આવેલા ભીમનાથ મહાદેવ મંદિર સૌથી ઊંચું 125 ફૂટના ત્રિશુલની સ્થાપના કરાઈ હતી, જ્યારે નેપાળમાં 81 ફૂટ ઊંચું ત્રિશુળ આવેલું છે અને ત્રિશુળનું વજન 450 કિલો છે. તેમાં સ્ટીલ અને લોખંડનો ઉપયોગ કરાયો છે. કુલ વજન 2200 કિલો છે અને જમીન પર 15 બાય 15નું ફાઉન્ડેશન બનાવવામાં આવ્યું છે અને તેમાં 5 બાય 5નું કોલમ બનાવવામાં આવ્યો છે અને 3 સ્ટેપમાં કામ પૂરું કરવામાં આવ્યું છે. અને સૌથી પ્રથમ ફાઉન્ડેશન આરસીસી અને કોલમનું કામ કર્યું હતું ને ત્યારબાદ 132 ફૂટનો થાંભલો ઊભો કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ તેના ઉપર 21 ફૂટનું ત્રિશુલનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને એકલા ફાઉન્ડેશનનું કામ જ એક મહિનો ચાલ્યું હતું અને 100 વર્ષ સુધી મજબૂતી યથાવત રહે તે પ્રકારે કામકાજ કરવામાં આવ્યું છે. અને 1200 મીમીના સ્ટડ બનાવવામાં આવ્યા છે અને 4 ફૂટનું નટ બોલ્ટ છે. તેમાં કુલ 27 નટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને બાપુએ વધુમાં જણાવ્યું હતું કે હાલ જેને લોકો શિંગોડો નદી કહે છે તેનું સાચું નામ યંકુમતી નદી છે અને તેનું સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ છે. આ નદીના કિનારે પાંડવોએ રુદ્રેશ્વર મહાદેવના મંદિરની સ્થાપના કરી અને આ બાબતનો ઉલ્લેખ પણ અંધપુરાણમાં હોવાનું મહંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુએ જણાવ્યું હતું.